ઓલપાડ જીન ખાતેથી the Jahangirpura cotton સહકારી મંડળીના હોલમાં જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી અને ઓલપાડ તાલુકા પંચાયત પદાધિકારીઓની ઉપસ્થિતિમાં પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન મહાનુભાવોના હસ્તે ખેડૂત લાભાર્થીઓને ટ્રેક્ટર સહિત વિવિધ સહાયના મંજૂરી પત્રો અર્પણ કરાયા હતા. ભારત સરકારના કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય, કેન્દ્રીય કૃષિ વિભાગ અને ઉત્તર પ્રદેશ સરકારના સંયુક્ત ઉપક્રમે શનિવારના રોજ વારાણસી ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ માધ્યમથી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો રિલીઝ કરી પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી કરી હતી, જેનું જીવંત પ્રસારણ અને નરેન્દ્રભાઈ મોદીનું સંબોધન વર્ચ્યુઅલ માધ્યમથી કરી મોદીએ ખેડૂતો સાથે સીધો સંવાદ કર્યો હતો. આ કાર્યક્રમ શનિવારે દેશના તમામ રાજ્યોમાં કરવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે ઓલપાડ જીન ખાતે સુરત કલેક્ટર સૌરભ પારઘીની ઉપસ્થિતિમાં યોજાયેલ કાર્યક્રમમાં ઓલપાડ તાલુકાના ચોવીસ હજાર નવસો બ્યાસી જેટલા વિવિધ ખેડૂતોના બેંક ખાતામાં રૂપિયા ચાર કરોડ નવ્વાણું લાખ ચોસઠ હજારની રકમ સીધી જમા થઈ હતી. આ કાર્યક્રમ દરમિયાન જિલ્લા કલેક્ટર તેમજ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ખેડૂતોને લાભાર્થીઓને ટ્રેક્ટર સહિત વિવિધ સહાયના મંજૂરી પત્રો અર્પણ કરાયા હતા. આ પ્રસંગે ઓલપાડ તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલ, ઉપપ્રમુખ કિરણભાઈ પટેલની ટીમ, પ્રાંત પાર્થ તલસાણિયા, મામલતદાર એચડી ચોપડા, તાલુકા વિકાસ અધિકારી હાર્દિક ગઢવી, તાલુકા ખેતીવાડી કચેરીની ટીમ, વિસ્તરણ અધિકારી સહિત મોટી સંખ્યામાં ખેડૂતો અને લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ઓલપાડ ખાતે જે માનનીય પ્રધાનમંત્રીશ્રીના પીએમ કિસાન સન્માન નિધિના જે વિતરણ સમારોહ હતો, એમાં જે આખા દેશભરના જે ખેડૂત ભાઈઓને બે હજાર રૂપિયાની જે સહાય સરકાર તરફથી આપવામાં આવી, તેમાં ઓલપાડ તાલુકા ખાતેથી વર્ચ્યુઅલ માધ્યમથી હું જોડાયો હતો. મારી સાથે તાલુકાના બધા પદાધિકારીઓ, અધિકારીશ્રીઓ જોડાયા હતા અને મોટી સંખ્યામાં ખેડૂતો પણ આ પ્રોગ્રામને નિહાળવા માટે અને માનનીય પીએમ શ્રી, માનનીય સીએમ સાહેબનો સંદેશ સાંભળવા માટે આજે ઉપસ્થિત હતા.